વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે સબસ્ક્રાઇબ કરી લો. ભીત પાસે એક નિસરણી જમીન સાથે આલ્ફા માપનો ખૂણો બનાવે તે રીતે મૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે રેડ મેં બનાવી છે તે ભીત છે અને એની સાથે આલ્ફા માપનો ખૂણો બનાવે તે રીતે મેં આ નિસરણી બનાવી છે. એટલે અહીંયા મેં લખ્યું આલ્ફા, કારણ કે આલ્ફા માપનો ખૂણો બનાવે છે. તેના તળિયાના ભાગ ભીંતથી એ મીટર દૂર લઈ જતા, એટલે કે આ જે ડી પોઈન્ટ છે તળિયાનો ભાગ છે, એટલે કે આ જે સીડીને રીઅરેન્જ કરવાની છે અને આમ મૂકવાની છે. એક જ સીડી છે, એ ડી અને બી સેમ છે, મેં એને રીઅરેન્જ કરી. હવે રીઅરેન્જ કરી તો આ જે ટ્રાવેલ થયું ડીથી ઈ થયું તેને આપણે કહીએ છીએ એ, એટલે કે એ મીટર દૂર આપણે લઈ ગયા. તો એ મીટર દૂર લઈ જતા શું થાય છે? ઉપરનો છેડો બી જેટલો નીચે ઉતરે છે, એટલે અહીંયા જે છેડો હતો તે અહીંયા આવી ગયેલો, ઉપરનો છેડો બી જેટલો નીચે ઉતરે છે અને જમીન સાથે બીટા માપનો ખૂણો બનાવે છે, એટલે કે અહીંયા જે ખૂણો બનાવે છે તે બીટા છે. તો સાબિત કરો કે એ અપોન બી બરાબર cos beta minus cos alpha, sine alpha minus sine beta. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે શું કરીશું? તો આની અંદર વિદ્યાર્થી મિત્રો, આ જે દેખાઈ રહ્યું છે cos beta cos alpha, sine alpha sine beta, એની વેલ્યુ આપણે શોધી લઈશું. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે માહિતી લખી દઈએ તો એ સી જે છે તે આપણી ભીંત છે, એટલે કે દિવાલ છે, એ ડી જે છે તે નિસરણી છે અને બી પણ નિસરણી જ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એડીસી, એટલે કે આ જે ત્રિકોણ છે એડીસી, આલ્ફાવાળું ત્રિકોણ જે છે તેની વાત કરીએ. હું એને હાઇલાઇટ કરી દઉં છું આલ્ફાવાળા ત્રિકોણને. આ ત્રિકોણની આપણે વાત કરીએ છીએ, આ ત્રિકોણની. હવે વિદ્યાર્થી મિત્રો, શું કરીશું? તો આ બધું જ આપણે શોધીશું, cos beta, cos alpha, sine alpha, sine beta, કારણ કે આપણાને એની જરૂર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં એક એક કરીને આપણે બધા જ શોધીએ. સાઇન આલ્ફાથી મેં શરૂ કર્યું. સાઇન આલ્ફા બરાબર શું થશે? તો આ જે હાઇલાઇટેડ ત્રિકોણ છે, ત્રિકોણ એડીસી એની વાત ચાલે છે, તો આની અંદર સામેની બાજુ થશે વિદ્યાર્થી મિત્રો એસી અને છેદમાં કર્ણ થશે એડી. હવે વિદ્યાર્થી મિત્રો, એસીને હું કહી શકું AB plus BC. AB બરાબર શું છે? એબી બરાબર સ્મોલ બી, એટલે small b plus BC upon AD. હવે આપણે કોસ આલ્ફા શોધીએ. કોસ આલ્ફાની પણ આપણને જરૂર છે. કોસ આલ્ફામાં શું થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ શું છે? સીડી અને કર્ણ છે એડી. હવે સાઇન બીટા શોધીએ. સાઇન બીટાની પણ આપણને જરૂર છે. સાઇન બીટા એટલે કે હવે આપણે આ ત્રિકોણમાં આવી જઈએ જ્યાં બીટા ખૂણો બને છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આલ્ફા ખૂણો બનતો હતો. હવે જે ત્રિકોણની આપણે વાત કરી રહ્યા છીએ એને હું હાઇલાઇટ કરું છું. હવે આપણે આ ત્રિકોણની વાત કરી રહ્યા છીએ. આ ત્રિકોણને આપણે કહીશું બીઈસી. બીઈસી ત્રિકોણની અંદર આવી જઈએ. હવે એની અંદર આપણે સાઇન બીટા એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ છે બીસી અને આપણું કર્ણ જે છે તે થશે બીઈ. હવે કોસ બીટા, તો પાસેની બાજુ થશે ઈસી અને કર્ણ થશે બીઈ.
હવે વિદ્યાર્થી મિત્રો, આ જે EC જે છે તેને હું કહી શકું ED plus DC, right? આ જે EC છે એને કહી શકું ED plus DC અને EDની વેલ્યુ શું છે? એ. એટલે એમ કહી શકું A plus DC, A plus DC છેદમાં BE. હવે વિદ્યાર્થી મિત્રો, હું એમ પણ કહી શકું કે BE બરાબર AD, કારણ કે નિસરણી જ છે, રાઈટ? એ ખાલી મેં રીઅરેન્જ કરી છે, ફરીથી અહીંયાથી અહીંયા ગોઠવીને મૂકી છે. એટલે AD બરાબર BE. Sign beta બરાબર શું થઈ જશે? BCના છેદમાં AD. શું ચેન્જ કર્યું મેં? તો મેં અહીંયાથી કોપી જ કર્યું, ખાલી આ BEની જગ્યાએ મેં લખી દીધું AD, કારણ કે B અને AD સરખા છે. આવું કેમ કરી રહ્યો છું? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પ્રૂવ કરીએ ત્યારે AD AD હોય તો આપણે કેન્સલ આઉટ કરી શકીએ અને કેલ્ક્યુલેશન કરી શકીએ. હવે આ ADને BE BE કરી દઉં તો આની નીચે BE, આની નીચે B, તો પણ ચાલે. ઇન શોર્ટ હું છેદ સરખો કરી રહ્યો છું. હવે વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે કોસ બીટામાં શું થઈ જશે? તો એ પ્લસ ડીસી, બીની જગ્યાએ લખી દઉં છું AD, એટલે બધાના છેદ AD થઈ ગયા. હવે સાઇન આલ્ફા માઇનસ સાઇન બીટાની કિંમત શોધું છું. કેમ સાઇન આલ્ફા માઇનસ સાઇન બીટાની? તો જુઓ, અહીંયા મને જરૂર છે સાઇન આલ્ફા માઇનસ સાઇન બીટાની કિંમતની, પછી કોસ બીટા માઇનસ કોસ આલ્ફાની પણ જરૂર છે, પણ હું sine alpha minus sine beta કરું છું. તો sine alpha minus sine beta કરવા માટે સાઇન આલ્ફાની કિંમત મૂકી. સાઇન આલ્ફાની કિંમત ક્યાંથી આવી વિદ્યાર્થી મિત્રો? તો આ જે શોધી છે તે સાઇન આલ્ફાની કિંમત B plus BC upon AD. એ જ રીતે સાઇન બીટાની કિંમત, સાઇન બીટાની કિંમત બીસી અપોન AD. હવે જુઓ, આવું કેમ કર્યું? તો જુઓ, જો મેં આવું કર્યું તો જ છેદ સરખા થયા, નહીં તો અહીંયા AD છે પણ અહીંયા BE હોતે, એટલે છેદ સરખા કરવા જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, B plus BC minus BC upon AD, AD AD લસા AD થાય. હવે આમાં કંઈ કેન્સલ આઉટ થશે? હા થશે. પ્લસ બીસી માઇનસ બીસી ગયું, તો શું વધ્યું મારી પાસે? બી અપોન AD. હવે શું શોધીશું આપણે? Cos beta minus cos alpha. તો વિદ્યાર્થી મિત્રો, હવે cos beta minus cos alpha શોધીએ. કોસ બીટા બરાબર શું છે? A plus DC upon B. પણ આપણે એ નહીં લખીએ, આપણે આ લખીશું, કારણ કે આપણે છેદ સરખો જોઈએ છે. A plus DC upon AD minus cos alpha. Cos alpha શું લખીશું? આ રહ્યું ડીસી અપોન AD. હવે આમાં બી સેમ વે લસા AD થશે. ઉપર લખીશું A plus DC minus DC upon AD. હવે શું થશે? આ ડીસી આ DC cancel out, cancel out, એટલે આ થઈ જશે એ અપોન AD. હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણ આપ્યું છે આપણને ઉપર નીચે અંશ છે, તો એ પ્રમાણે હું કિંમત મૂકીશ. મને કહેવામાં આવ્યું છે આ રીતનું કંઈક છે. હવે કોસ બીટા માઇનસ કોસ આલ્ફાની કિંમત આ રહી A upon AD. Sine alpha minus sine બીટાની કિંમત આ રહી બી અપોન AD. હવે મારે આને ગુણાકારમાં લેવું હોય, આ બી અંશ છેદ છે, આ બી અંશ છેદ છે, તો બી અપોન એડીને મારે ગુણાકારમાં લેવું હોય તો વ્યસ્ત કરવું પડે. શું થશે? AD AD cancel, એટલે એ અપોન બી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સરળતાથી સાબિત કરી શકો છો. વિડીયો 2-3 વાર જુઓ, જેનાથી વધારે ખ્યાલ આવે. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો.
એચ જેટલી શિરોલંબ ઊંચાઈ પર ઉડી રહેલું જેટ વિમાન, તો આ ઊંચાઈ જે છે વિદ્યાર્થી મિત્રો તે છે એચ. આ એ બીની ઊંચાઈ છે એચ. બે ટેન્કના અવસેધ કોણ, આ ટેન્ક 1, આ ટેન્ક 2, બંને ટેન્કના અવસેધ કોણના માપ આપણને આપ્યા છે આલ્ફા એન્ડ બીટા. હવે આ જે ઇન્ફોર્મેશન છે તે ખૂબ મહત્વની છે. આ શું કીધું છે? Alpha is greater than beta, એટલે મેં તમને આગળ પણ સમજાવ્યું છે, જેમ જેમ નજીક આવતા જઈએ આપણે, જેમ જેમ આ એ બીની નજીક આવતા જઈએ તેમ તેમ ખૂણો વધતો જાય, એટલે અહીંયા જ આલ્ફા લેવાનું છે, અહીંયા જ આલ્ફા લેવાનું છે અને અહીંયા બીટા લેવાનું છે, એની માટે આપ્યું છે. એટલે પહેલાં આલ્ફા પછી બીટા. બે ટેન્ક વચ્ચેનું અંતર H tan alpha tan beta upon tan alpha into tan beta જેવું આપણે સાબિત કરવાનું. અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં ઇન્ફોર્મેશન લખી દીધી કે એ જે છે તે મારું જેટ વિમાન છે અને સી અને ડી ટેન્ક છે. હવે આપણે શોધીશું ટેન આલ્ફા અને ટેન બીટા. તો આપણે વિદ્યાર્થી મિત્રો ટેન આલ્ફાની કિંમત શોધવા માટે અહીંયા લખીશું ટેન ટ્રાયંગલ ABC, ત્રિકોણ એબીસીમાં ટેન આલ્ફા. તો ટેન આલ્ફા બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એ બી અપોન બીસી. તો અહીંયા લખીશું એ બી અપોન બીસી. હવે વિદ્યાર્થી મિત્રો એ બી અને બીસીમાંથી કઈ કિંમત છે? હા, એ બી છે તે એચ છે, એટલે અહીંયા લખી દઈશું આપણે એચ અને બીસીને એઝ it is રાખીશું. હવે બીસી આ બાજુ આવી ગયું, એચ અપોન ટેન આલ્ફા. હવે એ બી ડીની વાત કરીએ છીએ, એટલે કે બીટાવાળાની, મોટા ત્રિકોણની, એ બી ડી વાળા ત્રિકોણની વાત કરીએ છીએ. એમાં ટેન બીટા લઈશું, શું થશે? ટેન બીટા બરાબર એ બી અપોન બીડી, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. અહીંયા આપણે લખી દઈશું એચ, અહીંયા બીસી પ્લસ સીડી. હવે વિદ્યાર્થી મિત્રો બીસી પ્લસ સીડી આ બાજુ આવી ગયું, અહીંયા થઈ ગયું એચ અપોન ટેન બીટા. હવે વિદ્યાર્થી મિત્રો આની અંદર શું કરીશું આપણે? તો આજે ટેન બીટા બરાબર H upon BC plus CD છે, એના પરથી મેં આ ડિરાઈવ કર્યું. હવે આની અંદર આ બીસીની જગ્યાએ આ કિંમત મેં મૂકી દીધી, બીસીની જગ્યાએ આ કિંમત મૂકી દીધી એચ અપોન ટેન આલ્ફા, એટલે એચ અપોન ટેન આલ્ફા, પછી સીડી એમનું એમ એચ અપોન ટેન બીટા. હવે સીડી બરાબર આ એચ અપોન ટેન આલ્ફા પેલી બાજુ જશે, minus H upon tan alpha. હવે વિદ્યાર્થી મિત્રો લસા લઉં છું, તો ટેન બીટા ટેન આલ્ફાનો લસા tan beta tan alpha. Tan બીટાને કેટલાથી multiply કરીએ તો ટેન બીટા ટેન આલ્ફા આવે? ટેન આલ્ફાથી, અને અહીંયા ટેન બીટાથી, બરાબર છે? છેદ સરખો કરવા માટે આવું કર્યું. અહીંયા ટેન બીટા હતું જ, એટલે અહીંયા ટેન આલ્ફા હતું એટલે મેં ટેન બીટાથી મલ્ટીપ્લાય કર્યું, થોડી સ્પેસ ઓછી પડી છે, tan alpha into tan beta. હવે શું થઈ જશે? H tan alpha minus H tan beta upon tan beta tan alpha. CD બરાબર એચ આ બંનેમાંથી કોમન લઈ લીધો, tan alpha minus tan beta upon tan alpha into tan beta. તો આ થઈ ગયું આપણું સાબિત. તો વિદ્યાર્થી મિત્રો આજે સરળતાથી તમે સાબિત કરી શકો. સાબિત કરવાના દાખલા કદાચ તમને અઘરા લાગશે, પણ શક્ય તેટલી વધુને વધુ પ્રેક્ટિસ કરવી, જેનાથી તમને સમજવામાં સરળતા રહે. જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વિદ્યાર્થી મિત્રો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જો તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ KACHHUA લખીને ડાઉનલોડ નથી કરી તો અત્યારે ડાઉનલોડ કરી લો. આ કોર્સિસને ઓફલાઈન મોડ એટલે કે ઇન્ટરનેટ વગર એક્સેસ કરવા માટે અમારા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, જેની કિંમત એક સામાન્ય રેફરન્સ બુક કરતાં પણ ઓછી છે, only ₹249. Thank you so much.